સરસ મજાનું શ્રી ચામુંડા માતાજીનું સાનિધ્ય છે. ફાઇનલી ગાઈસ, વરસાદ રહી ગયો છે, તો બસ ચાલો આપણે જઈએ અને શ્રી ચામુંડા માતાજીને આપણે દર્શન કરીએ. કોમેન્ટ બોક્સની અંદર લખી નાખજો જય શ્રી માં ચામુંડા. અત્યારે આપણે ફોર બાય ફોર થારની રાઇડ્સ લઈ રહ્યા છીએ, તો તમે જોઈ શકો છો સરસ મજાની થાર છે. અને અમારા ગોપાલભાઈ જીજે ફોર લિરિક્સ ગોપાલભાઈ રાઠોડ પણ આપણી સાથે છે. શું ભાવ છે ભાઈ?
સવારી કરવી તો પચાસ રૂપિયા, બેસીને ફોટો પાડવી.
સવારી કરવી હોય તો પચાસ રૂપિયા છે અને ખાલી ફક્ત ફોટો પાડવો હોય તો વીસ રૂપિયા છે. Welcome back to my YouTube channel. તો નવડિયા તમારું સ્વાગત છે. તો બધાને અમારા જય શ્રી રામને જય માં ચામુંડા. તો આજરોજ આપણે જવાનું છે Ucha Kotda ગામ. Ucha Kotda ગામની અંદર સરસ મજાનું શ્રી શક્તિપીઠ એટલે કે ચામુંડા માતાજી શક્તિપીઠ માતાજીનું સરસ મજાનું મંદિર આવેલું છે. તો મંદિર વિશે સંપૂર્ણ માહિતી તમને જોવા મળશે. સરસ મજાનો ત્યાં દરિયો પણ છે. તો બધી જ વિગત તમને એક જ વિડીયોના માધ્યમથી મળશે. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ જો, ન હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો બધાને મારા જય શ્રી રામને જય માં ચામુંડા. તો ચાલો સૌ સાથે મળીને શ્રી ચામુંડા માતાજીને આપણે દર્શન કરીએ અને આપણા જીવનને ધન્ય કરીએ. તો કોમેન્ટ બોક્સની અંદર લખી નાખજો જય શ્રી ચામુંડા, જય શ્રી ચામુંડા. આપણે અત્યારે જઈ રહ્યા હતા ઊંચા કોટડા ધામની અંદર અને ભાઈ દાઠા પહોંચવામાં હતા ને ભાઈ જોરદાર વરસાદ આવ્યો. તમે અમારી સામેની સાઈડ જુઓ, જોરદાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આપણે ઊભા રહી ગયા છીએ. આ પવનચક્કીનું પાવર સ્ટેશન છે અહીંયા, તમે જોઈ શકો છો. સરસ મજાનું નેચરલથી બ્યુટી ભરેલું વાતાવરણ તમને અહીંયા જોવા મળશે. જો, અને પવનચક્કી ફરી રહી છે અને ભાઈ વરસાદ ધબધબાટી બોલાવે છે. તો દર્શન કરવાના છે.
હા, પણ ભલે ને બગડ્યું, મારું બગડ્યું છો.
બસ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલી ગાઈસ, વરસાદ રહી ગયો છે, તો બસ ચાલો આપણે જઈએ અને શ્રી ચામુંડા માતાજીને આપણે દર્શન કરીએ. કોમેન્ટ બોક્સની અંદર લખી નાખજો જય શ્રી માં ચામુંડા. જોરદાર.
ફાઇનલી ગાઈસ, આપણે જે ઉચા કોટડા પહોંચી ગયા છીએ અને ઊંચા કોટડાના સ્થળની આપણે વાત કરીએ તો ભાવનગરથી તમે આવો છો તો પંચ્યાસી કિલોમીટરના અંતરે શ્રી ઊંચા કોટડા ધામ, શ્રી ચામુંડા માતાજીનું ધામ આવેલું છે. ત્યાંથી તમે આવો છો તો પચીસ કિલોમીટરના અંતરે શ્રી ઊંચા કોટડા ધામ આવેલું છે અને પબ્લિક બસથી પણ તમે આવી શકશો. એસટી બસ પણ તમને ભાવનગરથી, મહુવાથી તમને મળી જશે. અને અત્યારે તમે મારી સામેની સાઈડ જોઈ શકો છો, વિશાળ પાર્કિંગ વ્યવસ્થા છે. સરસ મજાની પાર્કિંગ વ્યવસ્થા છે. અહીંયા તમે પ્રવેશ કરી ચૂક્યા છો. પ્રવેશ કરીને ત્યારબાદ અહીંયા સરસ મજાની પાર્કિંગ વ્યવસ્થા તમને અહીંયા જોવા મળશે. બસ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ન હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો ચાલો શ્રી ચામુંડા માતાજીને આપણે દર્શન કરીએ. ફાઇનલી ગાઈસ, આપણે ઊંચા કોટડા શ્રી ચામુંડા માતાજીના ધામની અંદર આપણે પહોંચી ગયા છીએ. તો મારી સામેની સાઈડ જોઈ શકો છો, અત્યારે તમને ધજાના દર્શન થઈ રહ્યા છે. સરસ મજાની ધજા લહેરાઈ રહી છે. ચામુંડા માતાજીનું સરસ મજાનું આ મંદિર છે. તો બસ કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. શ્રી ચામુંડા માતાજીના આપણે દર્શન કરીએ અને આપણા જીવનને ધન્ય કરીએ. મંદિરની અંદર આપણે પ્રવેશ કરવાની તૈયારી થઈ ગઈ છે. અત્યારે અહીંયા તમે શ્રી કાળભૈરવ ભગવાનના, કાળભૈરવ મહારાજના તમે દર્શન કર્યા છો. અને અહીંયા તમે માતાજીની સામેની સાઈડ માતાજીની પ્રસાદી, અગરબત્તી, ચુંદડી તમે અહીંથી લઈ શકશો. બસ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ન હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મારી સામેની સાઈડ તમે જોઈ શકો છો, આ શ્રી ચામુંડા શક્તિપીઠ ઉંચા કોટડા જવાનો આ પ્રવેશદ્વાર છે મંદિર તરફ. અને અહીંથી તમે અગરબત્તી, ચુંદડી, શ્રીફળ માતાજીના અર્પણ કરી શકો છો. સામેની સાઈડ તમને દેખાય છે, ત્યાં શ્રીફળ વધેરવાનું છે. તો અત્યારે તમે મારી સામેની સાઈડ જોઈ શકો છો, અત્યારે આપણે શ્રી ચામુંડા શક્તિપીઠ ઉંચા કોટડા શ્રી ચામુંડા માતાજીના આપણે દર્શન કરી રહ્યા છો. તો સરસ મજાનું શ્રી ચામુંડા માતાજીનું સાનિધ્ય છે. મનને શાંતિ મળે, આત્માને શાંતિ મળે એવું શ્રી ચામુંડા શક્તિપીઠ માતાજીનું સાનિધ્ય છે. તો અત્યારે તમે હાલ શ્રી ચામુંડા માતાજીના તમે દર્શન કરી રહ્યા છો. તો કોમેન્ટ બોક્સની અંદર લખી નાખજો જય શ્રી ચામુંડા. તો બધાને મારા જય શ્રી ચામુંડા. અને મારા કુળદેવી શ્રી ચામુંડા માતાજી છે. તમારા કુળદેવી ક્યાં છે એ પણ કોમેન્ટ બોક્સની અંદર તમે જણાવજો. બધાને મારા જય શ્રી ચામુંડા. આપણે શ્રી ચામુંડા માતાજીના દર્શન કરી લીધા છે. તો ત્યારબાદ આપણે જે ખાંડિયું ત્રિશુળ છે તો એમના પણ તમને દર્શન કરાવું. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
અત્યારે તમે શ્રી ખાંડિયો ત્રિશુળ છે એમના તમે અત્યારે દર્શન કરી રહ્યા છો. તો મારી સામેની સાઈડ તમે જોઈ શકો છો, અત્યારે આ બધા ખાંડિયા ત્રિશુળ છે. એટલે ગાઈસ, આપણે શ્રી ચામુંડા માતાજીના આપણે દર્શન કરી લીધા છે. તો તમે જોઈ શકો છો, મારી સામેની સાઈડ છે એ ચા પાણીનું છે, ચાનું રસોડું છે. આ પાણીની પણ સુંદર મજાની વ્યવસ્થા છે અને સામેની સાઈડ તમને દેખાય છે ચા વિભાગ છે. તો આપણે ચાની પ્રસાદી લઈશું. તો ચાલો સૌ ચા પીએ. બસ બસ બસ. અત્યારે આપણે ચાની પ્રસાદી લઈ રહ્યા છે. ભાઈ, ચા એટલે ચા છે. તો આપણે ચાની પ્રસાદી લઈ લઈએ. અત્યારે આપણે જઈ રહ્યા છીએ શ્રી ઊંચા કોટડા ચામુંડા મંદિર ટ્રસ્ટ તરફથી સરસ મજાની ભોજનશાળાનું પણ અહીંયા આયોજન છે. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ ભોજનશાળા તરફ. તો તમે જોઈ શકો છો, મારી સામે સરસ મજાની અહીંયા ભોજનશાળા છે ને સરસ મજાનું મા શબ્દ લખેલો છે, જોરદાર સરસ મજાની ભોજનશાળા છે. ત્યારે ભોજનશાળા શરૂ હોય છે. તો બસ વિડીયો કન્ટિન્યુ રહેજો. તો આજે આપણે પ્રસાદી લઈએ અને તમે પણ પ્રસાદી લેજો. અત્યારે આપણે જઈ રહ્યા છીએ શ્રી ઉચા કોટડા ભોજનશાળા છે. તો મારી સામેની સાઈડ જોઈ શકો છો, સરસ મજાની ભોજનશાળા છે. અહીંથી તમે થાળી લઈ શકો છો. સામેની સાઈડ પ્રસાદી છે ને સરસ મજાનો હોલ છે. તો ચાલો આપણે પ્રસાદી લઈ લઈએ. અત્યારે આપણે આ પ્રસાદી લઈ રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો, સરસ મજાની પ્રસાદી છે. લાપસી છે, કઢી છે, ગાંઠિયા છે, દાળ ભાત અને શાક અને રોટલી. તો ચાલો સૌ પ્રસાદી લેવા. બધાને મારા જય શ્રી રામને જય માં ચામુંડા. તો આપણી સમક્ષ અત્યારે ગોપાલભાઈ રાઠોડ પણ છે. શું કેવું ગોપાલભાઈ?
અહીંયા તો ભાઈ કઈ ઘટે નહીં, કેવો દરિયો, ઘૂઘવાટા નાખ્યા પડકે દરિયે અને એની લહેરું.
વાહ.
એકવાર અહીંયા ઉષા કોટડા આવો તેની કઈ ઘટે નહીં હો.
એટલે ગાઈસ, આપણે અત્યારે શ્રી ચામુંડા માતાજીના આપણે દર્શન કરી લીધા છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ કોટડા બીચ પર. તો તમે જોઈ શકો છો, સરસ મજાનો બીચ છે. ફેમિલી સાથે, બાળકો સાથે અવશ્ય એકવાર શ્રી ચામુંડા શક્તિપીઠ માતાજીના તમે દર્શન કરો અને કોટડા બીચ પણ પણ અવશ્ય તમે મુલાકાત લ્યો. ત્યાં તમને ઘણી બધી રાઇડ્સ તમને અહીંયા પણ જોવા મળશે. ધારો કે આ છે થાર જોઈએ તો એ મળી જશે. નાની બાઇક છે એ જોતી હોય નાની, હા એ પણ મળી જશે. ઊંટ પણ મળી જશે, તમે જોઈ શકો છો. તો પ્રાઇસની પણ આપણે વાત કરશું, તો બસ વિડીયોમાં કન્ટિન્યુ કરજો. અત્યારે ભરતી આવવાની શરૂઆત થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો અહીંયા સુધી પાણી આવે છે અને એટલું બાકી છે હજી. હા, ધીમે ધીમે લહેર આવવાની તૈયારી થઈ ગઈ છે. આ આખો કોટડા બીચનો તમે વ્યૂ એકવાર અવશ્ય નિહાળો. સરસ મજાનો કોટડા બીચ છે. સમગ્ર માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે, બસ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હજી આપણે રાઇડ્સની શું પ્રાઇસ છે એ વિશે પણ આપણે વાત કરીશું. સુંદર મજાનો પવન પણ ખૂબ સુંદર ગતિથી લહેરાઈ રહ્યો છે અને ભાઈ દરિયો ઘૂઘવાટા મારે છે. સરસ મજાનો દરિયો છે, જો ઘૂઘવાટા મારે છે મસ્ત. આ તમને સામેની સાઈડ દેખાય છે, ધજા લહેરાય છે, ત્યાં શ્રી ચામુંડા શક્તિપીઠ માતાજીનું સુંદર મજાનું મંદિર છે ને એક્ઝેક્ટ બાજુમાં જ છે એ આ કોટડા બીચ છે. ફોર બાય ફોર તમને આની પ્રાઇસની વાત કરીએ તો આ રાઇડ્સના બસો રૂપિયા છે. આવી કઈક કાર છે થાર, તમે જુઓ મહિન્દ્રાની ફોર બાય ફોરની. આ આ રાઇડ્સના શું ભાવ છે? પચાસ રૂપિયામાં તમને રાઇડ્સ મળી જશે. અને મોટી છે એમના બસો રૂપિયા છે. અને આનાથી એક હજી એક સાઈઝ મોટી છે એના સો રૂપિયા રેટ છે. અત્યારે મારી સામેની સાઈડ એક હોર્સ છે, ઘોડો, તો એમની પણ આપણે પ્રાઇસ પૂછીએ. તમે જોઈ શકો છો સરસ મજાનો ઘોડો છે. શું ભાવ છે ભાઈ?
સવારી કરવી તો પચાસ રૂપિયા, બેસીને ફોટો પાડવી.
સવારી કરવી હોય તો પચાસ રૂપિયા છે અને ખાલી ફક્ત ફોટો પાડવો હોય તો વીસ રૂપિયા છે. કોટડા બીચ ઉપર તમને પણ સરસ મજાની નાસ્તાની પણ વ્યવસ્થા મળશે. સોડા છે, સેન્ડવિચ, આઈસ ગોલા, કૃષ્ણ આઈસ ગોલા તમે સામેની સાઈડ જોઈ શકો છો, આઈસ ગોલા મળશે. સામે ભેળ છે, અહીંયા રગડાપુરી, પાણીપુરી, દ્વારકાધીશ પાણીપુરી અને અહીંયા સરસ મજાના ભૂંગળા બટેટા મળશે. એની એક્ઝેક્ટ બાજુમાં શિવશક્તિ ભેળ છે. તો આપણે હવે થોડોક નાસ્તો ને એવું કરીએ, ભૂંગળા બટેટા ને એવું. બસ વિડીયોમાં કન્ટિન્યુ રહીએ. અત્યારે આપણે ફોર બાય ફોર થારની રાઇડ્સ લઈ રહ્યા છીએ, તો તમે જોઈ શકો છો સરસ મજાની થાર છે. અને અમારા ગોપાલભાઈ જીજે ફોર લિરિક્સ ગોપાલભાઈ રાઠોડ પણ આપણી સાથે છે. ભાઈ ધ્વજ લહેરાઈ રહ્યો છે. તો ચાલો આપણે હવે ડ્રાઈવ કરીએ.
અત્યારે આપણી સાથે ઉંદરભાઈ રબારી, રબારી ને?
હા, રબારી.
ઉંદરભાઈ રબારી આપણી સાથે છે અને ઊંટ સવારી તમારે કરવી હોય તો અહીંયા કોટડા બીચ ઉપર એક જ ઊંટ સવારી મળશે તમને અને ઉંદરભાઈ રબારી એક જ ઊંટ તમને જોવા મળશે. તો ઉંદરભાઈ, શું પ્રાઇસ છે આની ઊંટ સવારીની?
ઊંટની સવારી ભાઈ બે જણાના, ચાર જણા છોકરા હોય તો સો રૂપિયા હોય.
હા, અને સિંગલ એક વ્યક્તિ હોય તો?
ચાર તો પચાસ રૂપિયા.
પચાસ ને સો રૂપિયામાં તમને ઊંટ સવારી મળશે. તો એકવાર કોટડા બીચ આવો તો અવશ્ય ઉંદરભાઈની મુલાકાત લેજો.
અમરાભાઈ ની વિડીયો ઉતારી જ ગયા છે.
મમરાભાઈ વિડીયો ઉતારી ગયા છે.
ભોળા દાદાની હો.
ભોળા દાદાની, વાહ સરસ. કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. વિડીયોમાં એટલું જ. તો મળશું નવા ધામ સાથે, નવા વિડીયો સાથે. તો બસ બધે મારે જય શ્રી રામને જય માં ચામુંડા.